કોરોનાને લઈને છેલ્લા બે વર્ષથી બંધ રહેલી ઉજવણીઓ હાલ શરૂ થતાં જ હર્ષોલ્લાસ સાથે ધાર્મિક તહેવાર ઉજવાઈ રહ્યા છે. તો સુરત શહેરના કતારગામ ખાતે આવેલા શ્રી સંકટ મોચન હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કોરોનાની મહામારી શરૂ થતાં છેલ્લા બે વર્ષથી ધાર્મિક અને સામાજિક કાર્યો કરવા પર સરકારે પ્રતિબંધ મૂક્યો હતો. જોકે હાલમાં કોરોનાનો કહેર જતો રહ્યો હોય, જેને લઈને સરકારે ઉજવણીની છૂટ આપતા દરેક તહેવારની ધામધૂમથી ઉજવણી કરાઈ રહી છે. તો શનિવારે પવનપુત્ર હનુમાનજીની જન્મ જયંતિની સુરત સહિત સમગ્ર દેશમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી. સુરત શહેરના કતારગામ ખાતે આવેલા નવી જીઆઈડીસીના શ્રી સંકટ મોચન હનુમાનજી મંદિર ખાતે પણ હનુમાન જયંતિએ વિવિધ કાર્યક્રમ યોજાયા હતા, જેનો ભક્તોએ લાભ લીધો છે.
જય હનુમાનજી. મારું નામ શ્રી અભિમન્યુ સાહુ, અખિલ ભારતીય ઓડિશા સમાજ પ્રમુખ. આપણા શ્રી સંકટ મોચન હનુમાન મંદિર નવી જીઆઈડીસી કતારગામ પ્લોટ નંબર બાવીસનો સામે આવેલા છે. આ મંદિર સ્થાપના લગભગ બાવીસ વર્ષ થયેલા છે. દર વર્ષ આ મંદિર પ્રાંગણે આપણા હનુમાન જયંતિ ઉજવણી કરવામાં આવે છે. આજના દિવસે હનુમાન જયંતિ દિવસે આપણા દાતાશ્રીઓ તરફથી તથા આપણા ટ્રસ્ટ મારફતે એક પાંચ હજાર લોકોનો પ્રસાદ સેવનનું આયોજન કરવામાં આવ્યું છે સાંજે સાત વાગે. એટલે હું બધા ભક્તગણને વિનંતી કરું છું જે આજે આ પ્રસાદ સેવનમાં ભાગ લે.
કેટલા વર્ષોથી આ હનુમાન જયંતિ મનાવો છો? કેટલા વર્ષોથી આ મંદિર?
આપ આપણા લગભગ દસ વર્ષથી આ હનુમાન જયંતિ ઉજવણી કરવામાં આવે છે અને પ્રસાદ સેવનનું બી આયોજન કરવામાં આવે છે. પરંતુ લોકડાઉન વજહ બે વર્ષથી બંધ હતા. આજે હનુમાન દાદાનું આશીર્વાદથી પુનર્બાર આજે આપણા હનુમાન જયંતિ ઉજવણી કરવામાં આવે છે અને વિશાળ ભંડારનું બી આયોજન કરવામાં આવ્યું છે.
કતારગામ નવી જીઆઈડીસી ખાતેના શ્રી સંકટ મોચન હનુમાનજી મંદિરમાં હનુમાન જયંતિને લઈને પાંચ હજારથી વધુ લોકોના ભંડારાનું પણ આયોજન કરાયું હોવાનું જણાવવામાં આવ્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.